વડોદરાથી ડભોઈ તરફ ફોર વ્હીલ ગાડી લઈને આવતા તાલુકાના થુવાવી તુલસી હોટલ પાસે ચાલક દ્વારા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા રોડના ડિવાઈડર ઉપર ગાડી ચડી જવાને કારણે ગાડી પલટી મારી જતા એક યુવકનું મોત થવા પામ્યું હતું. ત્રણ ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતે બનાવ અંગે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હતી. જાણવા મળતી વિગત અનુસાર વડોદરાથી ડભોઈ તરફ ફોરવ્હીલ ગાડીમાં ચાલક સહિત કુલ ચાર વ્યક્તિઓ બેસીને આવતા હતા. દરમિયાન ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસે આવેલ તુલસી હોટલ પાસે એકાએક ગાડીનું ટાયર ફાટી જતા ચાલક ડોરા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેવાને કારણે ડિવાઈડર ઉપર ગાડી ચડી જવાથી ગાડી પલટી મારી જતા પરમાર ચિંતનભાઈ હસમુખભાઈ ઉર્ફે ચીકો ગંભીર ઇજાગ્રસ્ત થતા તેઓનું સારવાર દરમિયાન મોત થયું હતું. જ્યારે વરુણભાઈ વસાવા સહિત ત્રણને શરીર ઇજાઓ થતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી.